તો પાંચ ભાઈનો પરિવાર, છ ભાઈનો પરિવાર હોય કે દસ ભાઈનો પરિવાર હોય, એમાં નાનો હોય ને બધાને લાડકવાયો હોય હો. ગમે ત્યારે મહિનો પૂરો થાય ત્યારે ગમે ભાઈઓ આવીને કે કઈ ઘટતું નથી ને ભાઈ, કોક જ એવા ભાઈ હોય હો. ઈ પરિવારનું ધ્યાન રાખજે. બાકી ગામમાં હવાયો થઈને રખડતો હોય ને ભાઈ ગામે વ્યાજે રૂપિયા લે હે, એટલે પરિવારના થઈને રેજો હો. હા, પરિવારમાં એક હમ રાખ્યો ભલા માણા, કાલે શું થવાનું કોઈને ખબર નથી હો. હે, અને માના થઈને રેજો, બેનુના થઈને રેજો. હે, કોઈ દી કોઈનું ખોટું ન કરતા, ભલે થાતું હોય તો થઈ ગયું હે, પણ આ સમયની માલિકો બહુ સમજીને હાલવા જેવું છે હો બાપાઈ. હે, મારા ઉપરવાળાનો નિયમ છે, જૈસા કરેગા વૈસા ભરેગા. ઉપરવાળાનો નિયમ છે. હે, એ તમે બધા આપણે ખોટું કરીને, હે, આપણે બધા ખોટું કરી, માણા ખાઈને ખોટું બોલે, પણ વો સબ દેખતા હે.